નમસ્કાર મિત્રો, તારીખ 21/12/2024ના રોજ જે એકમ કસોટી લેવામાં આવી છે એમાં આપણે ધોરણ 3 વિષય ગુજરાતી એની જે પ્રશ્ન બેંક હતી તે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય ગુજરાતી એમાં જે પ્રશ્ન બેંક છે એનું આપણે સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખો. એમાં વિભાગ 1 પહેલો ફકરો હતો, એના જવાબો જોઈએ. તો પહેલાનો જવાબ આવશે સુંદર, ઘનઘોર અને લીલુંછમ. બીજા પ્રશ્નનો જવાબ આવશે તળાવનું પાણી એકદમ સ્વચ્છ અને નિર્મળ હતું. ત્રીજાનો જવાબ આવશે કારણ કે તળાવનું પાણી એકદમ સ્વચ્છ અને નિર્મળ હતું. ચોથાનો જવાબ આવશે હંસોને રૂની પૂણી જેવા સુંદર કહ્યા છે, કારણ કે હંસો રૂ જેવા ધોળા હોય છે. પછી પાંચમા પ્રશ્નનો જવાબ આવશે કારણ કે તે કાચબો ખૂબ જ વાતોડિયો છે. ત્યારબાદ બીજો ફકરો છે, તો બીજા ફકરોમાં જે પ્રશ્નો છે એના આપણે જવાબ જોઈએ. પહેલા પ્રશ્નનો જવાબ આવશે વાંદરો સ્વભાવે શરારતી હતો. બીજા પ્રશ્નનો જવાબ આવશે વાંદરો ખૂબ શરારતી હતો જ્યારે પોપટ સમજદાર હતો. ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે આ ફૂલ સુંદરવનના જંગલની મધ્યમાં દર 100 વર્ષે માત્ર એક જ વાર ખીલે છે. ચોથા પ્રશ્નનો જવાબ આવશે કેરીઓ પેક કરીને સાથે લીધી. અને પાંચમા પ્રશ્નનો જવાબ આવશે વાંદરો એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદીને સફર કરતો હશે. ત્યારબાદ ત્રીજો વિભાગ, એમાં જે ફકરો છે એના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે વાંદરો અને મગર બંને વાર્તાલાપ કરતા અને વાંદરો રોજ મગરને ખાવા માટે જાંબુ આપતો. આ પરથી કહી શકાય કે બંને વચ્ચે દોસ્તી છે. બીજા પ્રશ્નનો જવાબ આવશે મગર મગરી માટે જાંબુ લઈને આવ્યો એટલા માટે મગરી ખૂબ ખુશ થઈ ગઈ. ત્રીજા પ્રશ્નનો જવાબ વાંદરો ઝાડે ઝાડે કૂદી જાંબુ ખાતો અને નદીએ જઈ પાણી પીતો. ચોથા પ્રશ્નનો જવાબ આવશે મગર પાણીમાં રહે છે જ્યારે વાંદરો ઝાડ ઉપર રહે છે. પાંચમા પ્રશ્નનો જવાબ કારણ કે વાંદરો એક ડાળેથી બીજી ડાળે કૂદકા મારતો અને કૂદકા મારીને નદીએ પાણી પીવા જતો હતો. ત્યારબાદ બીજો પ્રશ્ન, આપણે આપેલા શબ્દોમાંથી નવા શબ્દો બનાવવાના છે. તો જુઓ, આપણને જે જે શબ્દો આપેલા છે એ બધા શબ્દોમાંથી મેં નવા શબ્દો બનાવેલા છે. તો વિદ્યાર્થી આમાંથી જ કોઈ શબ્દ બનાવી અને લખ્યો હોય તો આપણે સાચો પાડી શકીએ. જુઓ, બધા જ શબ્દોના મેં શબ્દો બનાવેલા છે એ તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો વિભાગ, તો પહેલી ખાલી જગ્યામાં આવશે અને, બીજામાં આવશે કે, ત્રીજામાં આવશે એટલે, ચોથામાં આવશે તેથી, પાંચમામાં આવશે તો પણ. ત્યાર પછી બીજો વિભાગ, એમાં પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે કે, બીજામાં આવશે એટલે, ત્રીજામાં આવશે અને, ચોથામાં આવશે તેથી, પાંચમામાં આવશે તો પણ. ત્યારબાદ ત્રીજો વિભાગ, એમાં ખાલી જગ્યા જોઈએ તો પહેલી ખાલી જગ્યાનો જવાબ આવશે તેથી, બીજામાં આવશે એટલે, ત્રીજામાં આવશે કે, ચોથામાં આવશે તો પણ અને પાંચમામાં આવશે અને. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, માગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલો વિભાગ, પ્રશ્ન 1, એમાં જવાબ આવશે એ, બધાએ કદરૂપું બતક નામ પાડ્યું. બીજામાં જવાબ આવશે ડી, તું ખૂબ જ સુંદર છે. ત્રીજાનો જવાબ આવશે સી, કે વાવાઝોડાથી બચવા ડોશીમાની મદદ લેવી હતી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એનો જવાબ આવશે હંસકન્યાની વાત સાંભળી કદરૂપું બતક શરમથી માથું નીચું કરે છે. પાંચમા પ્રશ્નનો જવાબ આવશે જુવાન મરઘો કદરૂપા બતકને કદરૂપું, વિચિત્ર અને બદસુરત જેવા શબ્દો કહીને દુઃખી કરે છે. ત્યારબાદ બીજો વિભાગ, એમાં પહેલો પ્રશ્ન, એનો જવાબ આવશે બી, ચાર ઈંડા સરખા અને પાંચમું ઈંડું સહેજ મોટું હતું. બીજા પ્રશ્નનો જવાબ આવશે એ, ઈંડાને સેવવા માટે. ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે સી, ચારેય બચ્ચા કલક કલક ગાવા લાગ્યા એટલે. ચોથા પ્રશ્નનો જવાબ આવશે કારણ કે કદરૂપા બતકને બીજા બચ્ચા હેરાન કરતા હતા. અને પાંચમા પ્રશ્નનો જવાબ આવશે પાંચમા ઈંડામાંથી નીકળેલું બચ્ચું થોડું મોટું અને રાખોડી હતું. ત્યારબાદ ત્રીજો વિભાગ, એમાં પહેલો પ્રશ્ન, એનો જવાબ આવશે ડી, આ બચ્ચું મારું નથી. બીજો પ્રશ્ન, એનો જવાબ આવશે એ, તે બધા બચ્ચાથી અલગ હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે એ, બીજા બચ્ચા મોટા બચ્ચા સાથે મશ્કરી કરતા હતા. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એનો જવાબ આવશે કદરૂપું બતક વાવાઝોડાથી બચવા માટે ડોશીમાની ઝૂંપડીએ રોકાય છે. અને પાંચમા પ્રશ્નનો જવાબ આવશે બતકને પાંચમા ઈંડા વિશે વિચાર આવ્યો કે મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે. આ ઈંડામાંથી મારું સૌથી સુંદર બચ્ચું બહાર આવશે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન કે આપેલા વિષય ઉપર 5-7 વાક્યો લખો. જુઓ, પહેલું છે મનગમતું પક્ષી, મારા વર્ગ શિક્ષક, મને ગમતી ઋતુ, મેં કરેલો પ્રવાસ, દિવાળીની ઉજવણી. આમાં વિદ્યાર્થીને જે વિષય ગમશે એ વિષય વિશે તે પોતે 5-7 વાક્યો લખશે. તો વિદ્યાર્થીઓ પોતાની રીતે અલગ અલગ વાક્યો લખી શકે છે. આનો કોઈ ચોક્કસ જવાબ આવશે નહીં, એટલે આપણે આના જવાબ લખતા નથી. તો મિત્રો, આ હતું ધોરણ 3 ગુજરાતી વિષયનું એકમ કસોટીનું સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.